Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટ્રાફિકના નિયમોના ભંગ કરતા તથા વાહનમાં કાયદેસર કરતા વધુ પેસેન્જર ભરી જોખમી રીતે વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી કુલ બાવીસ વાહનો ડિટેન કરતી ખેડબ્રહ્મા પોલીસ. પ્રાપ્ત માહિતી અનુસાર નાયબ પોલીસ મહાનિર્દેશક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર વિભાગ ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક વિજય પટેલ સાહેબ સાબરકાંઠાનાઓએ ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા તથા વાહનમાં કાયદેસર કરતા વધુ પેસેન્જર ભરી જોખમી રીતે વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલી, જે અન્વયે સ્મિત ગોહિલ સાહેબ નાયબ પોલીસ અધિક્ષક ઈડર વિભાગ ઈડર નાઓના માર્ગદર્શન હેઠળ ડીઆર પઢેરિયા સાહેબ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી વાહન ચેકિંગ કરી બાવીસ વાહનો એમવી એક્ટ કલમ બસો સાત મુજબ વાહનો ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં ડીઆર પઢેરિયા સાહેબ તથા હેડ કોન્સ્ટેબલ જયદીપભાઈ જીતાભાઈ તથા ધર્મેન્દ્રભાઈ નટવરભાઈ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબ કેવી વહોરિયા સાહેબે સારી કામગીરી કરી હતી. રિપોર્ટર પ્રજ્ઞેશભાઈ બારોટ, જીતેન્દ્રભાઈ જોશી સાથે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.